પેલા ઘરે તો છે ને મારા દાદાની સા પીતા હતા ને તમને બધાને કીધું હતું કે આપણે વનડે જવાનું છે. જો રેખા કાચી ને આવે કા રેખા કાચી? હા, અને આવ્યા હતા ને ઈ તો વે ગયા છે ને ધોળી છે ને મને સોડા નથી પીવા દેતી. મારા મમ્મીની છે ને દોઈને વી આવ્યા કા મમ્મી?
મારા મમ્મીને જે છે ને જમવાનું બાકી છે, કારણ કે છે ને અહીંયા જમ
ફેમિલી કેમ છો બધા? બધા મજામાં દેશે ને? ન મજામાં તો આપણા બ્લોગ જોતા રહે એટલે મજામાં આવી જશો. સૌ પ્રથમ તો પહેલાં બધાની જય માતાજી, જય જાનબાઈ. અત્યારે મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે અને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે. જો મિત્રો, હા, સંધ્યા ટાણું થઈ ગયું છે. આજે તો છે ને હાવ અંધારું થઈ ગયું છે, કારણ કે આપણે છે ને માળામાંથી મોડા આવ્યા હતા ને, પણ બ્લોગનું સ્ટાર્ટિંગ પણ અત્યારે જ કર્યું છે. સવારમાં કાંઈ કરતા નથી, કારણ કે છે ને સવારમાં સમય જ રહેતો નથી બ્લોગનું સ્ટાર્ટિંગ કરવાનું, અત્યારે કર્યું છે. અને હમણાંથી તો છે ને બે દિવસથી તો ઠંડી ઓછી પડે છે, નકર તો બહુ પડતી હતી ને હમણાંથી તો ઓછી પડે છે. અને મારું પા જો ક્યાં જાવ પા?
કઈ દોવા આવી છે.
ભેંસ દવા જાવશે એમ ને. અને ધોળી તો જો મિત્રો પથારી કરે છે, જો એને પથારી કરી વાળી છે. અને એટલે કે અત્યારમાં થોડું હુઈ જવાનું હોય. ધોળી આજ કેમ રાંધવાની તૈયારી નથી કરતી?
જમવા જવાનું.
જમવા જવાનું છે.
હા
હા, એટલે જ નથી કરતી, એટલે આજ પથારી કરશો.
હમ હમ.
જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈ માં.
હા, અને આપણને જો બે વાંચવીને થોડી થોડી ભૂખ લાગી છે, કારણ કે હવે છે ને ભૂખ તો લાગે લાગે જ ને, સાંજનો સમય થઈ ગયો છે ને. હમણાંથી તમને બધાને ખબર દેશે કે કૃષ્ણ પણ ચકલીના માળા બનાવવા આવે છે, તો એ પણ આવે છે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી પાછા મળશું. તો તમે લોકો ક્યાં જતા ને આગળનો શું શું માહોલ જોવા મળે છે, કન્ટિન્યુ બ્લોકમાં થાય બની આવી જાઓ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? બધા મજામાં દશે ને? ન મજામાં હોય તો આપણા બ્લોગ વિડીયો જોતા રહે એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. મસ્ત મજાનું સંધ્યા ટાણું થઈ ગયું છે. બ્લોગનું સ્ટાર્ટિંગ પણ આપણે મસ્ત મજાનું કરી વાળ્યું છે. આમ જો હવે તો છે ને આવું ટાણું થાય ને ત્યારે જ આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ કરવાનું થશે. અને જો ઘેરે પણ મમ્મીની વૈયા છે વાડીએથી, કારણ કે વાડે કપા વીણાઈ ગયો છે એટલે શીડર મારી દીધું છે ને હાઠિયું પણ કાઢી નાખી છે. હાઠિયું કાઢીને બધી ભેગી કરી વાળી છે. અને મિતા જો પતંગ સગાસ કા મિતા કાંઈ બોલીશ? હા, પણ હવે તો આમ જો કેવું ટાણું છે, હવે પતંગ મૂક. જો પતંગ મૂકવાનું છે ને ના મને નથી લેતો ને. આપણી મકાઈ જો કેવડી મોટી થઈ ગઈ છે. આ ધૂના પૈસા ના લેવા ના પડતા હતા મેં કાલ. અને આમ જો મસ્ત મજાના આપણે ગલગોટા આવી ગયા છે. જો ગુલાબ પણ આવી ગયા, ગુલાબ આવ્યા હતા, એ બધું ભગવાનને ચડાવી દીધું છે. અને મારા પપ્પાની જો, પપ્પા તમે શું કરો છો?
આ વેફર ખાઈ જો.
ઠેક, જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય.
હા હા, આ કાલ પેલી વેફર લાવે એ ખાવશું પપ્પા.
હમ. આ બીજી લાવ્યો.
કારખાને ગયા હતા? ઠેક, બીજી લાવ્યા, તીખી લાવ્યા.
હમ, તીખી લાવ્યો.
ઠેક, અને કાકા તમે? ઠેક, ઘરે આવ્યા છો એમને. અને મારા કાકા અને મારા પપ્પા અને મિતો ને બધા જો અહીંયા સામે છે ને, ઘર સામે અમારે મઠ છે ને, એના નિવેદ છે ને, તે જમવા જવાના છે. અને મારા મમ્મી શું કરે છે ને આપણે જરીક જોતા આવી. મમ્મી, શું કરો છો?
અત્યારે કામ નથી કર્યું, મારે જ કરવું.
હા, હું તો આખો દી નવરી બેઠી હતી ને એટલે મેં કામ કાંઈ નથી કર્યું.
તે મારે જ કરવું, લુગડા થઈ ગયેલો.
હા, તમે જ કરો છો બધું, હું ક્યાં કાંઈ કરું છું?
હું આરતી થાળી તૈયાર કરીશ તારે.
હા, બધા હમણાં
જો આ તારા કહું કે અહીંયા નો ખોહાય મેલા.
પણ એ મેં નથી નાખ્યા. લ્યો, ખીજાવાનું શરૂ થઈ ગયું છે. તમારા ઘરમાં આવું હાલે છે કે નહીં કોમેન્ટમાં કહી દેજો. તો આપણને ભૂખ લાગી છે તો થોડું ઘણું ખાઈ લેવી. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
મારા મમ્મીની છે ને દોઈને વી આવ્યા કા મમ્મી?
હા, હવે
દોવા ગયા તા.
દોવા ગયા.
જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈ.
હા, અને મારા ભૂરી બેન ને તાર નામ શું છે?
નહીં.
નયન. જો ભાઈ આવી ગયા છે, બવણી મેકવા આવ્યા છે કા?
હા.
આ તૈયાર થઈને ક્યાં જવાનું છે?
જમવા જવાનું છે, નીવત છે ને.
ઠેક, એટલે તૈયાર થઈ ગયા?
હા.
ઠેક, તું બોલીશ કઈ? સબસ્ક્રાઇબ કરી દે એવું કહી દે.
સસરસ કીધું.
હા, રેડી. અને થોડીક બેન તો જો ફોન જોવે છે કા થોડી? અને બા, તમે શું કરો છો?
હું આ દૂધ વાળતી.
ઠીક. અમે કરીને તો જો નવરા થઈ ગયા છે ને આજે તો છે ને કાંઈ ઘરે ખાધું નહોતું એટલે કાંઈ બ્લોગ ઉતાર્યો નહોતો. મેં કીધું બ્લોગ તો ઘરે ખાવી ને ત્યારે ઉતારીશ. આજે તો કાંઈ ખાધું નહોતું, જમવા ગયા હતા એટલે કાંઈ બ્લોગ ઉતાર્યો નહોતો. અને આજે તો છે ને નવ ઉપર થઈ ગયું છે ત્યારે જમીન આવ્યા છે. મારા દાદાની જો અત્યારે ઠેઠ છે ને ચા પીવે છે. મારા દાદાને છે ને જમીને છે ને ચા તો પીવા જોવી કા દાદા?
હા, ચા પી જમીન ચા પી છે.
હા, ચા પીવા જોવી ને?
હા, રોજ.
હા, અને મારા બા જો હોય ને તૈયારી કરે છે. કાબા પથારી કરો છો? નાવા જાવ છો? મારા બા જો નાવા જાય છે અને મારા પપ્પા અહીંયા ચા પીવા. કા બાબા?
હા.
અને મમ્મી, તમે શું કરો છો? મારા મમ્મી તો જો મારા દાદા છે એટલે કઈ બોલશે નહીં ને આપણે છે ને ઓલા ઘરે જવાનું છે. પેલા ઘરે તો છે ને મારા દાદાની ચા પીતા હતા ને તમને બધાને કીધું હતું કે આપણે વનડે જવાનું છે. જો આપણે વનડે જવા માટે પણ હાલવા મળ્યા છે ને આપણે જો બહુણીને હાથમાં લઈ લીધું છે, કારણ કે ના મારા મમ્મીને સવારમાં ભેંસને દોવાનું હોય તો અત્યારે તૈયારી કરી રાખી કા મમ્મી?
હા, અત્યારે તૈયાર કરી.
જવાર મમ્મી હાથમાં છે. કેવા એટલા બધા તાવડા હાલો?
મીના કાકીની વાડી પર
<laughs> ઠેક. અમારે જો મિત્રો ના છે ને વનડે મહેમાન આવ્યા છે, એટલે મારી મમ્મી છે ને કાયમ કાંઈ આવ્યા છે, તો કાંઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ. તમને બધાને કીધું હતું કે આપણે વનડે જઈને મળશું. જો તમને બધાને કીધું કે મહેમાન આવ્યા છે, તો મહેમાન પણ આવી ગયા છે. જો રેખા કાચી ને આવ્યા છે. કા રેખા કાચી?
હા, ઓ મેં આવ્યો તમારે સોડા.
હા, નકર તો આવતા નથી. આ જમવા ગયા એટલે કીધું આવો. હા, અને કા ભાઈ કા બેઠી કા ભાઈ કા?
જય માતાજી, જય જાનબાઈ માતા. સાંજનું ટાણું થઈ ગયું છે ને અત્યારે મહેમાન આવી ગયા હતા તમારા.
હા, અને જો હિસકા ખાય છે અને સંજા કાચી જો બેઠા છે. કા સંજા કાચી? એને શરમ થાય છે, એને શરમ થાય છે બોલતા. તો કઈ વાંધો નહીં મિત્રો, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં થઈ બન્યા રહેજો. અને આવ્યા હતા નહીં તો એ ગયા છે ને ધોળી છે ને મને સોડા નથી પીવા દેતી. પીવા દે ને તો એ મને સોડા નથી પીવા દેતી, કારણ કે મને શરદી થઈ ગઈ છે, તે કે તાર સોડા નથી વધી જાય છે. હું એને એમ કહું છું કે આ ગરમીની હોય તો હોય જાય, નકર થશે બધું, એમ કહું છું તો પીવા નથી દીધી. પીવા દે ને. એ જો ગ્લાસ ચડાવે છે ને મહેમાન આવતી વે ગયા છે. મારી મમ્મી જો વાસીદું કરે છે. તો આજે તો છે ને કૃષ્ણને બ્લોગ પૂરો કરવાનો વારો છે ને, તો કૃષ્ણ બ્લોગ પૂરો કરી વાળશે.
મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાના આપણે જમી કાઢી નવરા થઈ ગયા છે. જો કે આપણે નહીં, હું છે ને જમી કાઢી નવરી થઈ ગઈ છું અને મારી મમ્મીને જે છે ને જમવાનું બાકી છે, કારણ કે છે ને અહીંયા જમવાનું છે ને ત્યાં જવાના છે ને હજી કેટલા વાગ્યા, નવ વાગવા આવ્યા છે ને હજી પણ ના જમવાનું નથી થયું. પછી મેં કીધું મને આવે છે નીંદર, તે હું ઘરે ઘરે ખાઈ લઉં. તો કે રાંધી નાખ્યું હતું અને છે ને રાંધેલું હતું. પછી કહેવા આવ્યા હતા, પછી બધા જમવા જવાનું, બધા જમવા જવાના છે, અડધા વૈયા જશે ને અડધા જવાના છે હજી. અને જો સાંજનું આવું કાંઈક વાતાવરણ આપણા ઘરનું થઈ ગયું છે. અને મારી મમ્મી શું કરે છે ને આપણે એ તો છે ને હુતા છે. મારી મમ્મી મમ્મી હુતા શું ઠેક એ જો હુતા છે અને એને જે છે ને જમવાનું બાકી છે અને મારા પપ્પાની ગયા છે જમવા. તો મેં કીધું હારો છે ને બ્લોગને પણ એન્ડ આપી દઉં. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરી કંઈ ન ભૂલતા. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય. કંઈ ઘટતું એવું લાગે છે ને, હાલો સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.